જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi Career Institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi Career Institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું આપને સમક્ષ એક એવી સિરીઝ લઈને આવ્યો છું જે સિરીઝ constable ની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે, PSIની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે અને સીસીની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે અથવા કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. એવી એક series Pankaj Joshi Career Institute Bhavnagar દ્વારા શરૂ થવા જઈ રહી છે મિત્રો, અને આ સિરીઝનું નામ છે PJCI express. મિત્રો, આપણે આ સિરીઝનું નામ છે PJCI express. આ PJCI express નામની એક સિરીઝ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ સિરીઝની શરૂઆત થઈ રહી છે તારીખ 1 જાન્યુઆરી 2025થી. મિત્રો, તારીખ 1 જાન્યુઆરી 2025થી PJCI express નામની એક સિરીઝ શરૂ થવા જઈ રહી છે. આ સિરીઝનો ડ્યુરેશન જાણશો મિત્રો તો નવાઈ લાગશે કે આ સિરીઝ સતત 3 મહિના સુધી ચાલનારી સિરીઝ છે અને આ સિરીઝ એકદમ ફ્રી સિરીઝ છે. મિત્રો, ખાસ નોંધો, 1 જાન્યુઆરી 2025થી શરૂ થનારી આ PJCI express 2025 નામની સિરીઝ છે, ટોટલી નિઃશુલ્ક છે, ટોટલી ફ્રી સિરીઝ છે અને આ સિરીઝ 3 મહિના સુધી ચાલનારી સિરીઝ છે. 3 મહિના સુધી અમે તમને PSI, constable, CC કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા રિલેટેડ ઉપયોગી સાહિત્ય એટલે કે ગુણવત્તાસભર સવાલો અમે તમારી સમક્ષ લઈને આવવાના છીએ મિત્રો, જેની વિગત હું હમણાં તમને ડિટેલમાં બાજુની સ્લાઇડમાં સમજાવું છું કે કઈ રીતના આના નિયમો રહેશે, કે આની વિગત કેવી છે, આનું ટાઈમ ટેબલ કેવું રહેશે. પણ મિત્રો, ખાસ વિનંતી છે કે જોજો કે કંઈક આ સિરીઝ ચૂકાઈ ન જાય તમારાથી. હવે આપણે વાત કરીએ કે આ સિરીઝની વિગત. તો આ સિરીઝની વિગત કંઈક આ પ્રમાણે છે કે આ સિરીઝ PSI, constable, CC જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી છે. મિત્રો, ખાસ નોંધો, ટૂંક સમયમાં લેવાનાર સીસીની એક્ઝામ, ટૂંક સમયમાં લેવાનાર PSI કે constable ની જે તૈયારી કરનારા વિદ્યાર્થીઓ છે એને પોતાની જે તૈયારી છે આ તૈયારીનું સ્વમૂલ્યાંકન કરવા માટે આ સિરીઝ ખૂબ જ ઉપયોગી થવાની છે. કારણ કે આ સિરીઝમાં Pankaj Joshi Career Institute ભાવનગરના જે તે વિષય નિષ્ણાંત પોતે પોતાના વિષયના બહુ બધા સવાલ તમારી સમક્ષ લઈને લાઈવ થવાના છે મિત્રો. તો આગળ વાત કરીએ કે આ સિરીઝ 3 મહિના સુધી ડેઇલી સિરીઝ છે. ખાસ નોંધો મિત્રો, આ સિરીઝ 3 મહિના સુધી ચાલનાર છે. અને બીજું કે આ ડેઇલી સિરીઝ છે. ડેઇલી સિરીઝનો મતલબ એવો છે કે દરરોજ સાંજે અમે અમારી ટીમ સાથે તમારી સામે લાઈવ થવાના છીએ અને લાઈવમાં અમે તમને ગુણવત્તાસભર મટીરિયલ મળી રહે, ગુણવત્તાસભર તમને પ્રશ્નો મળી રહે એવા પ્રયાસો કરવાના છીએ, જેનું ટાઈમ ટેબલ દર અઠવાડિયે જાહેર કરવામાં આવશે.
મિત્રો, આ જે સિરીઝ છે જેની અંદર આપણે એમસીક્યુ બહુ બધા સોલ્વ કરવાના છે, આ સિરીઝનું ટાઈમ ટેબલ કે કયા સર કે કયા ફેકલ્ટી દ્વારા કયા દિવસે લાઈવ થવામાં આવશે અને કયા વિષયના પ્રશ્નો સોલ્વ કરાવવામાં આવશે એનું ટાઈમ ટેબલ દર અઠવાડિયે જાહેર કરવામાં આવશે. આવનારું અઠવાડિયું એટલે કે 1 જાન્યુઆરી 2025થી શરૂ થનાર જે વીક છે એ વીક 1નું ટાઈમ ટેબલ ઓલરેડી આપણે તૈયાર કરી દીધેલું છે. આગળની સ્લાઇડમાં હું તમને ટાઈમ ટેબલ પણ જાહેર કરવાનો છું. બીજું કે આ સિરીઝ લાઈવ રહેનાર છે. ખાસ નોંધો મિત્રો કે PJCI express નામની જે લોંગ ટર્મ સિરીઝ છે, આ લોંગ ટર્મ સિરીઝ લાઈવ રહેશે. બીજું કે જેનો સમય દરરોજ સાંજે 9 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધીનો રહેશે. મિત્રો, 1 જાન્યુઆરી 2025થી આ સિરીઝ શરૂ થાય છે. 3 મહિના સુધીની લોંગ ટર્મ સિરીઝ છે. આ સિરીઝ લાઈવ છે અને આ સિરીઝનો ટાઈમ, લાઈવ થવાનો ટાઈમ છે દરરોજ સાંજે 9 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધી. તમને અમે આ સિરીઝમાં વિવિધ વિષયોના જે કાંઈ ગુણવત્તાસભર કે ક્વોલિટી ક્વેશ્ચન્સ છે આ સોલ્વ કરાવવાના છે. માટે મારી વિનંતી છે કે આ સિરીઝ તમારે ચૂકવાની નથી મિત્રો, જેમાં દરેક વિષયના ગુણવત્તાસભર એમસીક્યુ સોલ્વ કરાવવામાં આવશે. આગળની વિગત નોંધો મિત્રો કે આ જે સિરીઝ છે 3 મહિના સુધીની લોંગ ટર્મ સિરીઝ, આ સિરીઝમાં અમે તમને લાઈવ સેશનમાં જે તે વિષયના વિષય વાઇઝ એમસીક્યુ સોલ્વ કરાવવાના છીએ મિત્રો. અને આ એમસીક્યુ જે તે ફેકલ્ટીઝ દ્વારા અથવા તો જે તે વિષય નિષ્ણાત એટલે કે તજજ્ઞો દ્વારા સેટ કરવામાં આવશે અને આ જે પ્રશ્નો પૂછાનાર છે જેની ગુણવત્તા એટલે કે એનું એક સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવામાં આવશે મિત્રો. અને આ પ્રકારના પ્રશ્નો જોઈને કદાચ તમને પણ એવું લાગશે કે કેટલીક માહિતી એવી હતી હજી જે કદાચ ક્યાંક ખૂટતી હશે, તો એ આ પ્રકારના એમસીક્યુ સોલ્વ કરતી વખતે આપણે તમને કવર કરાવવાના છે. તો મિત્રો નોંધો કે અહીંયા જે આ સિરીઝ દ્વારા, મતલબ PJCI દ્વારા જે PJCI express નામની સિરીઝ શરૂ કરવામાં આવેલી છે, આ સિરીઝમાં જે પ્રશ્નો રહેનારા છે એ પ્રશ્નોની ગુણવત્તા જાળવવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવશે, પૂરેપૂરી કોશિશ કરવામાં આવશે. અહીંયા વધારેમાં વધારે પ્રશ્નો અમે વિધાનવાળા લઈને આવવાના છે, વધારેમાં વધારે પ્રશ્નો અમે જોડકાવાળા લઈને આવવાના છે, વધારેમાં વધારે પ્રશ્નો અમે એવા લઈને આવવાના છીએ કે જે પ્રશ્નમાં તમારે તમારી કોમન સેન્સનો યુઝ કરવો પડે અથવા તમારે તમારા તર્કનો ઉપયોગ કરવો પડે અથવા તમારે વિચારીને જવાબ આપવો પડે એવા ગુણવત્તાવાળા પ્રશ્નો લઈ અને Pankaj Joshi career institute ભાવનગરની ટીમ તમારી સમક્ષ આવનાર છે, જેમાં અમે તમને જે વિષયો કરાવવાના છે એ વિષયો કંઈક આ મુજબ છે. પહેલું મેથેમેટિક કવર થઈ જશે આ સિરીઝમાં, બીજું રિઝનિંગ કવર થઈ જશે આ સિરીઝમાં, ત્રીજું ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા આમાં કવર થઈ જશે, ચોથું સામાન્ય અભ્યાસના દરેક વિષયો પણ આ સિરીઝમાં કવર કરવામાં આવશે. તો મિત્રો, નોંધવા જેવી બાબત એ છે કે PSIના સિલેબસમાં જે મુદ્દાઓ આવ્યા છે એ પણ આ સિરીઝમાં આવી જનાર છે. constable ના સિલેબસમાં જે ટોપિક આપ્યા છે એ પણ આમાં કવર થનાર છે. સીસીના સિલેબસમાં ગ્રુપ બીની પરીક્ષા છે એના જે ટોપિક આપ્યા છે એ પણ આમાં આપણે કવર કરવાના છીએ. ખાસ કરીને મેથેમેટિક, રિઝનિંગ, ભારતનું બંધારણ અને જનરલ સ્ટડીઝના દરેકે દરેક ટોપિક આપણે કવર કરવાના છીએ. હવે તમને એવો સવાલ થાય કે આ સિરીઝમાં કયા કયા વિષય નિષ્ણાંતો અમારી સમક્ષ લાઈવ થવાના છે, તો એ પ્રશ્નનો જવાબ અહીંયા તમને સ્લાઇડ ઉપર આપ્યો છે મિત્રો, કે બંધારણ અને રાજ્ય વ્યવસ્થામાં હું પોતે બંધારણના ગુણવત્તાસભર સવાલો લઈને તમારી સમક્ષ લાઈવ થવાનો છું મિત્રો. બીજું, મેથેમેટિક અને રિઝનિંગના જે સવાલ છે એ આપણી સમક્ષ લાઈવ થવાના છે. સાગર સર મેથેમેટિકના પ્રશ્નો પણ લઈને આવશે અને રિઝનિંગના પ્રશ્નો પણ લઈને આવશે. ત્યારબાદ સામાન્ય અભ્યાસના જેટલા ટોપિક છે, રેડી, એમાં સામાન્ય અભ્યાસ રિલેટેડ બધા જ ટોપિકનો સમાવેશ થઈ જાય છે. તમામ ટોપિકમાંથી એક વ્યવસ્થિત પ્રશ્નોનો એક સંપૂર્ણ તમારી સામે લઈને લાઈવ થવાના છે ભટ્ટ સર. તો આ વાત થઈ વિગત બધી. આ વિગત મિત્રો ખાસ નોંધો, કઈ કઈ વિગત આપણે તમારી સમક્ષ સ્લાઇડથી આપી કે એક તો આ લોંગ ટર્મ સિરીઝ છે, 3 મહિના સુધી ચાલનાર છે. બીજું આ ડેઇલી સિરીઝ છે. ત્રીજું આનો ટાઈમ સાંજે 9થી 11 વાગ્યાનો છે. ચોથું કે આ સિરીઝની અંદર અમે તમને MCQ solve કરવાના છીએ જેની ગુણવત્તા પૂરેપૂરી જાળવવામાં આવશે. ઓકે, અને પાંચમું કે દરરોજ એક એક ફેકલ્ટી તમારી સમક્ષ એક એક વિષયના પ્રશ્નો લઈને લાઈવ થનાર છે. એનું ટાઈમ ટેબલ અહીંયા જાહેર કરી દેવામાં આવેલું છે. તો જે પ્રથમ વીક છે, જે પહેલું અઠવાડિયું છે, એનું ટાઈમ ટેબલ કંઈક આ રીતના છે. મતલબ કે ડે 1 એટલે કે 1 જાન્યુઆરી 2025ના રોજ તમારી સમક્ષ આ સિરીઝમાં બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના પ્રશ્નો લઈ અને હું પોતે એટલે કે PANKAJ JOSHI હાજર થશે, જેમાં તમને ભારતના બંધારણ અને રાજ વ્યવસ્થાને લગતા સારા સારા સવાલો સોલ્વ કરાવવામાં આવશે, જે યા તો મારા પોતાના દ્વારા તૈયાર થયેલા છે યા ફિર ભૂતકાળની કોઈ પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે, જેથી કરીને તમને આઈડિયા રહે એવા હેતુથી આપણે આ પ્રશ્નો લઈને આવીશું. બીજા દિવસે એટલે કે તારીખ 2 જાન્યુઆરી 2025ના રોજ તમારી સમક્ષ રિઝનિંગના જે સવાલો છે, પ્રશ્નો છે એ લઈને આવશે સાગર સર. ત્રીજા દિવસે એટલે કે તારીખ 3 જાન્યુઆરી 2025ના રોજ તમારી સામે સામાન્ય અભ્યાસના જે તમામ ટોપિક છે એમાંથી સારા એવા પ્રશ્નોનો એક સંપુટ લઈ અને ભટ્ટ સર તમારી સમક્ષ આવશે લાઈવ.
ચોથા દિવસે એટલે કે તારીખ 4 જાન્યુઆરી 2025ના રોજ ફરી વખત બંધારણ અને રાજ્ય વ્યવસ્થાના સવાલો લઈને હું તમારી સમક્ષ આવીશ. ત્યારબાદ પાંચમા દિવસે એટલે કે તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ ફરી વખત સાગર સર તમારી સમક્ષ આવશે, પણ આ વખતે સાગર સર તમારી સમક્ષ મેથેમેટિકના સવાલ લઈને આવશે. મિત્રો, આગળ રિઝનિંગના સવાલ લઈને આવ્યા હતા, હવે મેથેમેટિકના સવાલ લઈને આવશે. છઠ્ઠા દિવસે એટલે કે તારીખ 6 જાન્યુઆરી 2025ના રોજ ફરી વખત ભટ્ટ સર સામાન્ય અભ્યાસના જે કાંઈ ટોપિક આપવામાં આવેલા છે એ ટોપિકના સવાલો લઈને તમારી સમક્ષ લાઈવ આવશે. સાતમા દિવસે એટલે કે તારીખ 7 જાન્યુઆરી 2025ના રોજ ફરી વખત તમારી સમક્ષ આવશે સાગર સર, જે તમારી સમક્ષ આ વખતે મેથેમેટિક અને રિઝનિંગ બંનેના પ્રશ્નો મિક્સ લઈને આવવાના છે. મિત્રો, તો જોઈ લો, પહેલી વખત જ્યારે સાગર સર આવશે ત્યારે તે રિઝનિંગના સવાલ લઈને આવશે, બીજી વખતે તે મેથેમેટિકના સવાલ લઈને આવશે અને ત્રીજી વખતે જ્યારે તમારી સામે આવશે ત્યારે મેથ પ્લસ રિઝનિંગના મિક્સ સવાલ લઈને આવશે, જે સવાલ એમના દ્વારા જાતે તૈયાર થયા હશે યા પછી કોઈ અગાઉની પરીક્ષામાં પૂછાયેલો મહત્વના સવાલો હશે તો એ તમને સોલ્વ કરાવશે. અને વધારેમાં વધારે પ્રશ્નો કેવી રીતે ઓછા સમયમાં સોલ્વ કરી શકાય, હું તમારા શબ્દો નોંધો, ઓછા સમયમાં વધારેમાં વધારે સવાલ કેવી રીતે સોલ્વ કરી શકાય એ માહિતી અમે આટલા વર્ષના અનુભવના આધારે આ સિરીઝના માધ્યમથી તમને આપવા માગીએ છીએ. જ્યાં અમે જરૂર પડશે ત્યાં કેવા તર્કનો ઉપયોગ થાય છે એ પણ સમજાવીશું, જરૂર પડશે ત્યાં કેવી કોમન સેન્સનો ઉપયોગ થાય છે એ પણ સમજાવીશું, જરૂર પડશે ત્યાં અમે શોર્ટકટનો પણ ઉપયોગ કરશું અને જરૂર પડશે ત્યાં અમે કોઈ વિષયને તમને ડિટેલમાં સમજાવવાની પણ કોશિશ કરીશું કે આ પ્રશ્નના જે ચાર ઓપ્શન છે, આ ચાર ઓપ્શન પૈકી જવાબ આ આવે છે તો આ જવાબ શું કામ આવે છે અને આ ત્રણ જવાબ નથી આવતા તો શું કામ નથી આવતા, જે જવાબ આવે છે એ જવાબ પાછળનો તર્ક કયો છે, જે જવાબ નથી આવતા તો જવાબ ન આવવા પાછળનો તર્ક કયો છે, આ તમામ વિગતો અમે તમને સમજાવીશું. આ વીક 1નું ટાઈમ ટેબલ છે. જેવું આ વીક પૂરું થશે એ પહેલાં જ વીક 2નું ટાઈમ ટેબલ પણ તૈયાર કરી દેવામાં આવશે અને એને Pankaj Joshi Career Institute નામની ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દેવામાં આવશે અને એપ્લિકેશનમાં પણ મૂકી દેવામાં આવશે. અને શક્ય હશે તો હું ફરી વખત આ પ્રકારનો એક વિડીયો બનાવી અને આપ સૌને આ બાબતે જાણ કરી દઈશ. મિત્રો, તો આશા રાખું છું કે PJCI express નામની આ જે સિરીઝ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ, આ સિરીઝમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાશે એવી આશા રાખીએ, એવી અપેક્ષા રાખીએ અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ ફ્રી સિરીઝનો લાભ લે એવી અપેક્ષા છે મિત્રો. એટલે મારી વિનંતી છે કે તમે આ વિડીયોને અથવા તો આ વિડીયોમાં મારા દ્વારા તમને જે માહિતી આપવામાં આવેલી છે આ માહિતીને તમે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો મિત્રો. કારણ કે આ સિરીઝનું નામ જ છે PJCI express અને તમે સમજી શકો કે અહીંયા ગુણવત્તાની બાબતમાં કોઈ જાતની બાંધછોડ કરવામાં આવતી નથી અને ક્યારેય કરવામાં આવશે પણ નહીં. અને તમે સમજી શકો કે કોઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા 3 મહિનાની કન્ટિન્યુ એક સિરીઝ શરૂ કરવામાં આવે છે તો એની પાછળ ઘણી બધી મહેનત કરવામાં આવતી હશે, ઘણું બધું મેનેજમેન્ટ કરવામાં આવતું હશે, ત્યારે આ સિરીઝને આપણે સફળ બનાવી શકીશું મિત્રો. પણ આ સિરીઝને સફળ બનાવવા માટે અમારે આપના સહકારની જરૂર છે. માટે વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી આ માહિતી પહોંચાડો, વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી આ વિડીયોની લિંકને તમે શેર કરો અને વધારેમાં વધારે વિદ્યાર્થીને તમે આ સિરીઝમાં જોડો એવી અમારી અપેક્ષા છે, એવી અમે તમને વિનંતી કરીએ છીએ. આ સાથે આજની આ સિરીઝને લગતી જે માહિતી મેં તમને આપી છે એ માહિતી સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ ટાઈમ યુટ્યુબના માધ્યમથી જ ફરી વખત કોઈ વિડીયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી જય હિન્દ.